અલી જમના, શું કરે?
હા, કોઈ નહીં, આ ભાભી પોણી મેલું. તમે ખાધો ભાભી?
ના, હું તો નહીં ખાધું હજી. તાર જેઠ આવો પછી ખાવું કહો. હજી આયા નહીં, જો કઈ ચો જ્યાં છે ખબર.
એવું આ પોણી મેલ દીધી તાણ ખાઈ લેવું તું ને?
તે હું અત્યારે નાવા બે તું?
ના ના, પોણી ગરમ કરું કે હશે કે હવે?
તું ખાઈ લે, તે ખાધું?
ના, મારે તો હાલ નહીં ખાવું.
અને મારા દિયર ચો જતા?
એ તો બહાર નહીં જ્યાં. આ થોડું એમને કોક બોલાયા હતા, પૂછવાનું હતું કે ઓવો તે હાલો, હું વાળી નાખું એટલે કોક.
ઓવા ચેટલો ધૂણો થાય હે જો. અને બહુ હું શું કહું, મારા દિયરના બહુ વાત ના મેલે એવી રીતે જોવા બોવા આપણા માતાનું.
હા, પણ એમને બાધા બાવા આલેલી હોય એટલે જવું તો પડે ને.
પણ વધારે નહીં આપણે પછી આપણી માં તાર આપણે ના પાડેલી, વધારે બહુ નહીં જોવડાવવાનું, ખોટું આપણા આડું આવે પછી, ખબર?
એમ તો નહીં જતા, તમને ખબર તો હ ચોય ના, એમ તો ચોય નહીં જતા. ઓહો,
હારું હેડ, હું તારે એક કામ કરતા જેઠને બોલાવતી આવું.
હા, તાન જો ખેતર જો ને તમે.
હો ને, એ એમને હોવા ખેતરે જવું તે એમને ખાવાનું હોય તો ટાઈમ તો થઈ ગયો, હવાના જ્યાં પણ હજી વળ્યા નહીં.
હા હેડ. હા, તે રંધાઈ ગયું બા, વહેલા આવજો બા તમે.
ના, હું તરત જ આવું લઈ.
અને ના હોય તો પેલો ચાંદનો પોટલો બોટલો થયો હોય તો લેતા આવશો, હું આવું ઉપાડવા.
જોવું છે, એમને કરીને રાખ્યો હશે તો લેતી આય.
હારું તા, એ હા હા એ હા.
હો ને, હારું હેડ.
થાક લાગ્યો. હવે આટલે ઉતારવા દે. એરંડા તો આપણે સારા થયા, પણ હવે ખાતર થોડું નાખવું પડશે. ખાતર નાખ્યું તો આમ થોડા કે માલે બાલે સારા આવે અને દેખાવ સારા આવે.
ઓ ડોહા,
હા,
અલે ડોહા, 3 વાગ્યા, ખાવા બાવાનું કોઈ હુજે હે કે નહીં હુજતું તમને તો?
આપણા શેતાનું કામ તો ચેવું પડે, મારે ત્યાં પાળે બંધવાર બાકી હે ને.
તો ચો જા મજૂર
મજૂર તો ટાઈમ થાય છે બાપડે જતા જ રહે ને.
તો કરાયું અંદર બધું હરખું કર, નેદામણ કરાયું બધું
કરાય પણ થોડું બાકી છે, હજુ બાકી છે.
બાકી હજી તો હેડો હવે ઘેર ખાવા તો ખાઈ લો, કઈ હેડો પાર મેલાવો.
હોવે હોવે. પણ આ હજુ થોડું કામ બાકી છે તો હું ઘડીક રહીને ખાવું.
અને આ પોટકું કર્યું તમે આટલું જ કર્યું નતું વધારે?
હોવે હોવે. પણ ચો એ ફરી ફરી ન થાચો ને આટલું ભેગું થયું.
અરે અરે, હવે હેડો તાર, હું ખાવા બોલાવા આવી હું તમને.
ખાવા જ પણ હું હવે ઘડીક રહીને થોડું કોમ છે ને એટલે પેલું પટાવ બાકી ને તમારે
કેટલું કામ હે હજી? પણ ખાવામાં તો ધ્યાન આલો, હવે 3 વાગ્યા, ચારે પાર મેલવાનો પછી હેડજો ઉપડાવજો મને.
પણ ને તમારે સારું પડી આ રીતે પણ
ના, હું લેતી જાઉં આટલું પછી તમે શું કરો બીજું? આપડે લાકડા લેતા આવજો, હવે લાકડા પતી ગયા.
ઉપાડી દઈશ લાકડા તો. પણ હવે લાકડા તારા ગોતવા તો લીલા છે લાકડા મારો.
ના, આ તો ઉપડાવો મને.
પાછું જાજે ભાઈ, આ પોટકું રહેતું નહીં તાર તો.
હા, હું ચો કોઈ બહુ વધારે ઉપાડું હું તે.
આ રસ્તે જ જા, આ તઈ રસ્તે પણ એને આડાવાળા ના રાતે ભાઈ.
ના, ઓમથી જઉં હું. અરે વાય તો જો ને, આખું આમ ભમીન જાય એના કરતા હોમ મેં દેખાય જો.
પણ એમ નહીં, પણ આ વસ્તી આપણે આ રસ્તે ખરાબ, પણ રસ્તા નહીં હારા રહ્યા.
પણ હું જઉં હવે, વાયથી જવા દો કા. કશું નહીં, રોજ આવું હું જવું, કોઈ થતું નહીં ને.
એટલે ડોસી આવે.
અને ડોહા, હું શું કહું, હું પેલી કોઈ કહી શકતી નહીં બોલો.
હા,
હું મરચા તળવાનું કહું તો એ તળતી નહીં બોલો.
પણ શું
મને મરચા જેટલા ભાવે તમને નહીં ખબર.
પણ મને તો ચીકુ લાગે હવે પેટમાં બળે મરચા બરચા ના, પણ ચીકુ લાગે, ચીકુ ના બનાવે શાક ભાઈ.
પણ તમારે ના ખાવા તો કોઈ નહીં, મન તો ખાવા દો. તારે આ પેલા રોમાબાન ખેતરમાંથી લેતા ના આવીએ થોડા
એટલે પણ નહીં ને લેવા લેવા નહીં લેવા દે તૈયાર.
તારે. અને પેલા સંભાળ્યા થોડા તોડવાનું કેવું તું કે ગઈ વખતે ફુલાવર આવ્યું તું તો કોથળો ને કોથળો લઈ જતા હતા ગાયોને ખવડાવવા.
પણ વાંચીને જાજે. પણ તો હવે આમાં પણ આપણે ઘરે ઘરે ના કે.
તારે તો કહેજો હાલશે. હેડો, હું અહીંથી જઉં હું તાર.
હા રેડ વાંચીને જા ભાઈ.
ના ના, હું અહીંથી જ જઉં,
પેલી આડાવાળી પાસે બેસતી નહીં જો ભાઈ.
કોઈ બેસતી નહીં.
હો, હું આટલું કામ પતાવીને આવું.
મરચા કોણ નાખી જતું રહ્યું હશે? કોકના જબલું પડ્યું હોય, કોકના પડી જ્યાં લાગો શાક બાક વાળ પેલા નીકળ્યા હશે ને, લઈ જવા દે. અમે મારા ચારના ખાવાતા છો, મને યાદ કર્યા ને મરચા ભાવતું તું ને મળ્યું. આ તો નહીં કહેતા.
આ મા જેઠાણી શીખા ચાઈ ના જ્યાં ખેતરે હજુ વળ્યા નહીં. જેઠને બોલાવા જ્યાં તો હજુ શીખા મારા જેઠે ના આયા કે નહીં આવતા, ચો દેખાતા નહીં. પા તો રોટલા ઠરી ગયા હતા. શિયાળામાં તો ગરમ ગરમ રોટલા હોય તો સારું, વળી ખાવાની મજા આવે. એને વળી ખાઈને કીધું તું કાતા વગર નાહી જ્યાં. આ દેખાય તો ચાર તો લઈને નહીં આયા ભાભી.
ઓ
ચાર પણ પોટલું કેમ ના લાયા?
ચાલુ પોટલું
આ ચાર લેવાનું લઈ લઈને આયા
કોની ચાર?
આપણી.
મને નહીં ખબર કોઈ ચાર વાર લાય વાટકો લાય ખાવા ખા.
આ લાવ હેડો. આ ચાલ આયા ભાભી મરચા તા જમલું કોનું હ?
એ હું લાવી વાટકામાં?
કોને ભાભી માં જેઠને બે લડ્યા તમે?
કોની ભાભી?
ચમ આવું કરો? મને તો બાપરે, મને તો બીક લાગે.
મારી લે ખાવાના.
શું થયું ભાભી? એ ભાભી,
હે તારી ભાભી ભાભી નહીં મો.
શું થયું તમને?
હા
એ બાપરે,
બે હા
ઓ બાપરે, હા બાપા, તો શું થયું? હા બાપા, બાપા તો બીકે લાગો. ભાભી કરું
જાય
હા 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 ભાભી,
રોટલો લાય રોટલો.
જાઉં રોટલો લેવા. લાવ રોટલો, લાવ રોટલો લાવ. મને તો મારા હારન, મન તો મારા જેઠને બોલાવી આવવા દે બાપ. મન તો હું તો ઘરમાં નહીં જાઉં. મને તો મારા જેઠને બોલાવવા જવા દે, મારે તો નહીં જાઉં બાપ ઘરમાં.
એટલે બુટકું એટલે મારું લાગે છે, પૂછી લાગે પડી પડી નહીં લાગે છે. પગ પગ વાળી વાત કે બે આવી હોય તો પડી હોય તો બુટકું મારું તો મારું છે. મેં ડોસીને હોવા ડોસીને મેં કીધું હતું એટલે આ કોઈ છે બે ના આવે લહે તો લઈ જા દે. બે દી ખબર પડે હવે, હાલ તો ખબર કઈ નહીં ખબર. હવે પુટકું તો મારું લાગે, મારું તો પુટકું મારું લાગે, પણ હવે ઘેર તો તાને ખબર પડે. હવે ઘેર જઈ ખબર પડે તાણે ખાવા તો જવું. ભૂખ તો જબર લાગી છે મને.
ઓ બાપા રે. ઓ લે, આ તમારા જેઠ. અરે રે, આ વાગે.
દેખાતો હે?
આ પણ હું કહું,
હા, શું થયું?
તમે ભાભી બધા લડ્યા હતા?
ના, હું તો કોઈ લડ્યો નહીં.
આ હા, પણ ભાભી તો રોબી કેવું કરે બાપા. મને તો આમ મરચાં બરચા ખાય હે ને, મને હોમાં થાય ને, મને તો કેવું કરે.
લે, શું થયું છે? એવું
હા, તે હું તો એમની મેલીને દોડી ઉડી હું સોડીએ માર તો ઘેર હે એમની.
લાહેર તો મને તો
હેડો જલ્દી, હેડો જલ્દી.
એ દિવસે
જોડે ના જતા,
શું છે? શું થયું છે? લે, થઈ ગયું છે. લે ડોશી તો ડોશી કોક છે.
તમે જોડે ના જશો. કેવું કરે જોજો.
એટલે હારું કોક થયું છે. શું છે હારું? તો હવે ના પડે યાર.
ભાભી, એ ભાભી, ભાભી, માં જેઠને બોલાવી લાવી હું.
કોના ભાભી? મુના ભાભી લાઈ.
ઓ બાપરે,
શું થયું ને? મારે તો ધૂચું નીકળી જશે ને.
આ જોક પણ હે બાપ, મરચા ખાવા જેવું પ્યારી.
શું થયું
બાપરે,
યાર? થઈ ગયું મારું ડોશી ને મારે શું થયું છે યાર, ખબર જ નહીં પડતી કોઈ.
મરચા.
એટલે મરચા ખાઈ ડોશી લાગે.
મરચા લઈ લો. ના તો મરચા લઈ લો બધા.
એટલે શું થયું છે? અરે મર ગયા હે, મર ગયા હે. મરચા હવે ડોશી માટે મરચા મરચા કરી એટલે લાગે કોક થયું છે લાગે.
ના હોય તો તમે હા ને આ તમારા ભાઈ ફોન કરો, એ વહેલા હારા આવે કે પૂછણે જાય તે.
ના ના, બહુ કરું હેડો ફોન હેડો. આ ડોશી મારું શું થયું છે હવે?
આ બાપ મને વળજી પડે બાપ, મને તો બીક લાગી.
મને બીક તો લાગે, પણ હવે કરું તો શું હવે?
હું તો મરી જાઉં તો.
હલો, હા ભયા, તું આવજે ને આપડે ઘરે, ફટ આવજે હો.
આ બાપ જેવું કરે,
હા, તાર ભાભીને કોક વળગ્યું છે એટલે લાગે. શું કીધું?
મરચા મને હોય, મરચા જોઈતા હતા, મને મરચા મળી ગયા.
મને બીક લાગે યાર, એટલે કહો હો. મને બીક લાગે યાર, મને ફટકી થઈ ગઈ હવે તો. પૂછીને શું થઈ ગયું ખબર નહીં.
આ મને તો વળજી પડે હું.
પૂછીને શું થયું છે હવે? મને બહુ બીક લાગે, પણ હવે કરું શું હવે?
બાપે
ડોશી તો આચી રહી.
જેવું કરે.
અરે
આ તમારે તો બૈરું આ તમે ઓલી આ બિયાવ છો.
પણ મને બીક લાગે, શું કરું?
પણ મને બીક લાગે બાપા, તમે પકડો કે તાણો
મને આરે બીક લાગે છે.
ના હોય ને તો આપણે ભાડી વધારે ચાળા કરીને તો આપણે ચોક વાટે હંતાઈ રહીએ, ના આવતા હોય બહાર બહાર આવતા રહો હોય.
યાર હેડ બાબુ, એક જ બે
એ એ
જુઓ હજુ જો કેવું કરી હી.
એ
બેહવા દે બંધો.
આ છે કે કેટલે રહ્યા?
શી ખબર, હું ફોન કર્યો તો હું ફોન કર્યો લાગે ફરી. આવે ના આવે આવે આવે.
આ દેખાય તો હા. એટલે વાપરો ડોહા, એ તમે જુઓ તો ખરી, આ ભાભીએ જોડે કેવું કર્યું જોજો યા.
બોલો. આમ તો
અને અમે તો ઘરમાં ઉભા નહીં રહેવા દેતા, તમે જોવો તો.
યા તાર ભાભી કોક થઈ ગયું, હું કરું
બોલો
તમે ચિંતા ના કરો, હું આવ્યો છું. આ ફોન આવ્યો એટલે હું ગોદરેજ હતો,
પણ
જેવું તો
એટલે મારે પેલા પેલો વાત કરવી હતી, થોડું કોમ હતું તો હું ઊભો નહીં, પણ ગાય ગા ઘેર આવ્યો.
આ ડોહા તમે જુઓ કયા કોક થઈ જા ડોહા,
બીજું
જોઉં છું, ચિંતા ના કરો, જે છે મને ખબર પડી જશે.
જલ્દી
લાગે તો છે કોક હારું,
જાવ ને પણ એ ડોહા આ ઘરમાં જોજો, આ વાહન ને વાહન બધું ફેંકી દીધું.
ખબર નહીં જે કોઈ હશે ને એને ખબર પડી જાય હારી. ખબર એને રાખવી પડે, એને ધ્યાન હોવી જોઈએ કે ગામમાં લીલા ભુવાનું નામ છે.
કોક થઈ ગયું લા.
ભલે હું બહારનો કોમ હાલ નહીં કરતો, આપણે નહીં કરતા તો કોઈ એવું નહીં, પણ ઘરમાં એને ખબર પડવી જોઈએ, એને ફોન પડવી જોઈએ કે ઘર ભૂલી જશે એ હું સમજશે.
તાર ભાભી કોક
હું હાલ જોઉં છું, એને હાલ ખબર પડી જાય હારી.
પણ તમે જલ્દી જલ્દી જો ને જલ્દી.
હમણાં ગમે તે XYZ હોય, આપણો કોઈ પડ્યું હશે કે મારું ઓળશ્યું સોથી આવ્યું છે શિકાર શું છે? જો કે મારા ઘરમાં તો રમણ ભમણ કરી નાખ્યો.
આ ડોહા હાથવી જજો ડોહા.
તમે જ આગળ, તમે સાઈડ પર રહેજો બધો.
આ જો કેવું કરે જોજો.
ઓહો હો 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 હો, એમ નહીં તો ચો જતા તમે બધા એમ કહું હું.
લે
હા,
આ એ ખેતરમાં જતા
બોલ, ખેતર ગયો તો.
ખેતરમાં જતો અને પેલા ખરાબ આમ થઈને તો નહીં આવે ને?
હવે એ મેં ના પાડી રસ્તે પર શીખર શી રસ્તે
એટલે આ બુડો તમારે બધાને કઈ કઈ થાચ્યો કે ખરાબ આમ થઈને કોઈ આપવું નહીં, ખબર નહીં?
ડોસી ચમ કરી દીધી તાર ભાભી
આ જોતા નહીં તમે, આ કોણ છે તમને ખબર છે? એટલે પેલા ખરાબ આમાં પેલે મરચો વાળી રે ને, મરચો વાળી હાઈ છે તાણ મરચો ખાવાનું બધું નાટક કરે જા.
જો મને તો બીક લાગે,
બાપા તો લાગે જોડે મને તો વળગી પડે.
ઓહો, ચમ ચમ ઓય ભૂલો પડ્યો છે?
મને બીક લાગે.
કોણ છો તમે? હા, હવે આ બધા મરચાનો હાર પહેરીને બધા ધતિંગ કરવાનું જોડી મેલ ને નોમ લે તારું, કોણ છે તું?
હું મરચા ખાવાઈ મરચા.
હે, પણ મરચો ખાવા તો ભલે આવી, પણ તું શું કોણ? આ ધતિંગ છોડ ને મારા હોમું જો, ઓમ હોમું જો.
આ ડોહા મને તો બીક લાગે ડોહા.
આ લીલો લીલો મરચો, હું લીલો મરચો ખોય તો તને એટલી તો ધ્યાન રાખવી પડે કે આ ગામમાં લીલો ભૂવો છે, ભલ ભલો ગમે તેવો વાયણો હોય તો વાળી નોસી આવે છે.
હું એવું નહીં જોતી.
હા,
ઓવે કે છે આપડા ભાઈ.
મારે તો મરચા મળે એટલે જવાનું.
ઓહો, અભી હાલ તારી દવા કરું, ઉભી રે, ઉભરા, તારી દવા હાલ કરી નાખું. એ બધા ધતિંગ ન થયો હોય લીલા ભુવા આગળ, ખબર નહીં પડતી આ બધું?
જોશા ને આ તમે તમારે સમજણ જ નહીં પડતી તમારે. એટલે તમે ભુવાના ઘરમાં રહ્યો, એટલે ભુવાના પરિવારના છો, તમને આટલી ખબર નહીં પડતી?
એ ડોહા, એ ડોહા, હું થયું?
મને નહીં ખબર છે વળજી છે.
કશું નહીં થયું, કશું નહીં થયું, તમને આમ કમ્પ્લીટ થઈ જાય, ચિંતા ના કરો.
ડોહા, હું થયું?
ઘડી ઘડીને તમને હોશ આવી જાય, બધું સારું થઈ જાય.
આ પણ પડી જમ જ્યાં?
તમારા લોકોને બાજુ જવું નહીં, આ તમને કહી દઉં, જોવો તમને આજ કહું, એ તો કોઈ નહીં, તે સારું થઈ ગયું, બધું સારું થઈ જાય.
પણ આ ચમ પડી ગયા?
એ આ મરચો વાળીને લઈ જાઉં છું.
થઈ ગયું ને હારું?
આ જે છે ને આ બધી મરચોની કરામત છે, તમે સમજો નહીં. આ લીલો લીલો મરચો રહ્યો ને હારો દેખાય ને, એ જેવું તેવું વસ્તુ નહીં. આ મરચોની કરામત છે. પેલા ખરાબામાં મરચો વાળી બી હેલી છે, તમને ખબર નહીં? વળગાડ વળગાડ તો બધો નથી.
મેં આ ડોશી ના પાડી હતી રસ્તે થઈને
આખા ગામમાં આજુબાજુના ગામમાં ત્રાસ છે મરચો વાળીનો.
પણ એ તો કે હું તાર જેઠના બોલાવા જાઉં, તે તો જ્યાં મવાન થઈને જ્યાં હતા.
તો એમ થઈ ગયા પણ વર્તાવ આમ થઈને જો આવવાનું, તમારે બધા કોઈ જવા નહીં એ.
તો પણ આ જેઠના હારનો ના ખબર પડે ભાઈ ના.
ના પાડી દે, ના પાડી દે.
અલ્યા બાપા, આ સારું થઈ જાય, ચિંતા ના કરો. મોય મિલ્યા આવીએ જઈને કાકા આમ ઘા કરી દઉં છૂટો, તમને ખબર નહીં આપડે
હા, તો તમે મેલ્યા જો જલ્દી ડોહા.
મને દે.
એ ડોહા, એ ડોહા, મને તો જેવી વળગી પડેલી ભાભી તો.
તાણ. એ તો રહેવાનું બધું, આ તો હોય બધું,
તમે મેલ્યા આવો હવે.
તાર ભાભી મને વાંચી પડી હતી.
કશો વાંધો નહીં. એ તો હવે પટી ગયો, સારું થઈ જાય. આ મરચો નાખી દો ને છૂટો આમ એ બાજુ, એટલે જતી રહે એના રસ્તા.
હા, તો મેલ્યા આવો તમે જલ્દી, મેલ્યા આવજો તમે
કશો વાંધો નહીં,
જલ્દી મને દે.
હાથમાં.
ચિંતા ના કરવાની. આવું બધાથી ન બીજાવાનું હોય યાર, એ તો દે એકાદું યાર, તો હોમું થઈ જવાનું હોય યાર.
મને તો બે બીક લાગે યાર. પણ હવે હું તો ભો, હું તો ભો,
ભુવાના ભાઈ થઈને તમે ભુવા જેવા બે નહીં રહેતા યાર. ભુવાન ભાઈ બી અરે એવું ન રાખવાનું, માતા નામ દે કહી દઈએ એટલે ગમે તે હોય તો આગું જતું રે.
મને તો માતાની બીક લાગે.
આ તમે હવે ઓય આવો કા.
તાણ જો ના જો, આ બધું નાખી દઉં છું હું.
આ ઓય ઓય ઓય. આ ભાભી, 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 આ તમે શું થયું?
શું થયું?
શું થયું?
કે શું થયું?
શું થયું? કોઈ નહીં.
શું થયું?
તે કોઈ બેઠી હું
આ તમે ખાવા બેઠા હતા.
તો હોય હોય જઈ
હા, હું તો તમને થાક લાગે તો એવું છે.
ડોહા ખાધું?
મેં તો ખાધું, શું ખાવું હવે તો એને ખબર જ નહીં લાગે.
હા, હું હોય ને હુઈ જઈ, તારે એકલી ને એકલી ખાઈ લીધું તે. શું થયું? હું જોવા
મને કહેવા દે હવે.
કોઈ નહીં.
આ ચમ કામ કરો
એ તો કશું નહીં હવે.
સારું. અને આ ચમ પાણી મેલ્યું તું નહીં લીધું?
એ તો
હા, હું ના લીધું.
હારું હેડો તાર. આ ચમ આ ઘર આ વાહણ ને વાટકા ને બાટકા ચમ આવી તો નાખ્યા?
કેમ
સોડી રમતી હતી, સોડી રમતી હતી ને.
ઓહો ઓહો.
અને ડોહા બધું કામ પતી ગયું આપણું?
હવે પતા નહીં હવે શું કરું તો.
હવે જા કામ કર. હું તો બે આ ચમ આવું કરે?
તો હવે કોઈ નહીં, હવે તને ખબર નહીં હવે મને હવે કોઈ કેવું નહીં બાબુ હોય.
જા હેડો, આ પાણી તું નહીં લે જા, હું બેઠી હું તાર જેઠ જોડે જા.
મને ડોશીને ખબર જ નહીં લાગે.
હા હા.
હો
ડોશીને કોઈ ખબર જ નહીં લાગે છે. મારો બેટો હવે કાધું હવે હોય તો
ડોહા ખાધું? ખાઈ લીધું? હારું હેડો તાર, હવે અંદર તમે ના ઘડીક આરામ કરો તો હું એ કામ કરવાનું બીજું બીજું કરું. હવે હેડો, વાત પડી એમ. હું તો ચેવી હુઈ છે ખબર જ ના પડી.
શીખર મારે ડોશી.
કેટલા વાગ્યા ડોહાથી ખબર. હેડો વાજો.
હારે હેડ.
હારું જો તાર તમે બાર.